ધાનેરા તાલુકાના વાલેરધામે યોજાનાર શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાવરથી વાલેરધામ સુધી જળ યાત્રા નીકળી. ધામધૂમથી વાજતે ગાજતે ડીજેના તાળે જળ યાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, સંતો મહંતો યાત્રામાં જોડાયા હતા. આગામી તારીખ ચોવીસ અને પચીસના રોજ યોજાનાર વાલેરધામે શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે થાવર ગામેથી હજારોની સંખ્યામાં ભક્તો દ્વારા જળ યાત્રા નીકળી અને વાજતે ગાજતે જળ યાત્રા વાલેરધામે પહોંચી હતી.
વાલેર ધામે સુંદરપુરીની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી છે. જે શોભાયાત્રા થાવરથી લઈ અને વાલેર સુધી નીકળી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા સંતો મહંતો અહીંયા જોડાયા છે અને અહીંયા મોટી સંખ્યાની અંદર થાવરના લોકો પણ અહીંયા જોડાયા છે અને ભવ્ય શોભાયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે નાચતે ગાતે લોકો અહીંયા જઈ રહ્યા છે અને ભવ્ય શોભાયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે સંત પણ જોડાયા છે, એમની સાથે વાત કરવાની કોશિશ પણ કરીશું. સંતજી, સુંદરપુરીજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કેવું આયોજન કરવામાં આવ્યું છે અને શું સંદેશો આપી રહ્યા છો?
હવે પ્રભુ, આયોજન તો શું આ બધે સેવકોએ કર્યું હોય, આવર સમસ્ત ભૂમિયા પરિવાર, સેવકો અને ગામવાળે અને આ તાલુકાની જાહેર જનતાએ કર્યું હોય. આજે આપણું જે જળયાત્રા કહેવાય, વાતે ગાતે જળયાત્રા વાલેર જશે. બે દિવસ હવે હવન ચાલુ થશે અને ગુરુવારની પ્રાણ પ્રતિષ્ઠા છે. આપ સૌ પધારજો, મારે બે હાથ જોડીને વિનંતી.
શંકરાચાર્ય પણ આવવાના હતા, તેને લઈને શું કહેશો?
જે હવે શંકરાચાર્ય બાપજીનું આપણે નામ લખ્યું હોય એ પણ લગભગ સો ટકા આવશે તો ખરે.
ચોક્કસથી કહી શકાય કે થાવરથી લઈને વાલેર ધામ સુધી અહીંયા ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર ભાવિ ભક્તો જોડાયા છે. આપને અહીંયા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા રથો સાથે અહીંયા રથો સાથે અહીંયા જોડાયા છે, સંતો મહંતો પણ અહીંયા આ શોભાયાત્રાની અંદર જોડાયા છે, કળશ યાત્રાની અંદર જોડાયા છે, જેને લઈને અહીંયા ઉત્સાહ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે બે કિલોમીટરની અંતરે અહીંયા શોભાયાત્રા, જે કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો કે અહીંયા ઉત્સાહમાં જોવા લોકો મળી રહ્યા છે. જે વાલેર ધામની અંદર કહી શકાય કે અહીંયા સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અહીંયા ભવ્ય કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થાવરના જે થાવરથી લઈને વાલેર સુધી અહીંયા જે લોકો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્રેક્ટરોની લાઈન જોવા મળી રહી છે, ગાડીઓની લાઈન જોવા મળી રહી છે, જે ભાવિ ભક્તો જોવા મળી રહ્યા છે. અહીંયા જે ચાર દિવસ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કહી શકાય કે જે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર ભાવિ ભક્તો જોડાયા છે, જેને લઈને આજે આને હવે બે દિવસ હવન યજ્ઞ યોજાશે અને ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમને લઈને લોકોમાં ભાવે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે સુખદેવપુરી મહારાજ ને તમામને આમંત્રણ આ પાઠવ્યું છે અને શંકરાચાર્ય પણ આવવાની અહીંયા જે ઘોષણા કરી છે, નામ લખ્યું છે અને આવવાની ઘોષણા કરી છે. મારી પાછળ આપને ટ્રેક્ટરોની લાઈન દોરાવ છે. પોલીસને બંદોબસ્ત અહીંયા જોઈ શકાય, પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે અહીંયા આ કળશ યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને ભાવિ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, ધાનેરા.